હા, અરે આજ તો તડકો જબ્બર છે ઉનાળાનો. મજૂરીએ જવું તો પડશે જ, કારણ કે છોકરાને બાઇક લઈ આવ્યું છે તે એના હપ્તાય ભરવાના છે હજુ તો. તડકો તો પર, પણ હારું શું કરે, આમાં થોડી સહન શક્તિ તો રાખવી પડે. છોકરાને ભણાવજો ને. આ ચેન હારી કાલની ઉતર ઉતર કરતી હતી, વગડામાં જોતો તો બે વખત ઉતરી જશે કે શું થયું છે? આજ તો જોવા દે ને, બંધ તો થઈ જાય છે. ચોકન જઈને આવ્યો લે?
અરે બાપા, ગોમમાં ગયો તો.
અલ્યા ગોમમાં તો બાઇક લઈને ના જવાનું હોય, આ હેડી નહીં જવાતું આટલો છે નજીક.
બાઈક લાયા છે તો ફરવાનું માટે લાયા છીએ, ગોમમાં જવા ના જવાનું હોય.
અલ્યા થોડું હાચો છો તો તમારા જ કોમમાં આવવાનું છે. આ બાઇક લાયા છીએ તે કોઈ એમાં તો હજી તો EMI નો હપ્તો હું ભરું છું હજી તો. કેમ કરીને ભરું છું તમારે તો જોવાના આવે છે, તો હું ભરું છું મને ખબર છે. શાંતિથી જતા હોય તો હેડી ના શું ના જવાય.
હવે એક બાઈક લઈ આલ્યું એમાં હવે અત્યારે વખત તમે ઘણા ઘણા કરો. ગોમમાં જોયા મારા ભાઈબંધો બધા ગાડીઓ લઈ લઈને ફરે, એના બાપા આટલું બોલતા નહીં કોઈ દાડો.
લે બાપા યાર તો ભાઈ બધા ફરી, પણ આપણે આપણી પરિસ્થિતિ પ્રમાણે રહેવું પડે, ખબર પડે છે તને? ગોમમાં જવાનું એટલે બાઇક લઈને ના જવાનું હોય કોઈ.
મેલજો તમારી જફા, મારે કોલેજ જવાનું હવે. ઓ આખો દાડો ઘેર આવીએ ત્યાં આની જફા ચાલુ ને ચાલુ રહે. એના કરતી મને તો કોલેજમાં જતો રહેવા દેજે. આખી જિંદગી વગડામ કાઢી નાખી અને હવે પાછા મને કહે શું કરવાનું. કોલેજ જવા દે, કરીએ કોક ખાઈએ, મજા કરીએ. બાપા, હું કોલેજ આડ્યો હવે.
હા,
મને 500 રૂપિયા આલો, મારે જરૂર
કોલેજ હેડ્યું. 500 રૂપિયા લેવાના છે?
હવે.
જુઓ ભર, 500 રૂપિયા તો નહીં પણ 200 રૂપિયા છે, બરોબર કે? જો આ 200 રૂપિયા બહુ કહેવાય, 500 રૂપિયા તો નહીં, લે આટલા રાખ. અને ભર,
લાવો 2 રૂપિયા તો તારું આવે તો લાવો હવે જઈએ.
કેમ 200 રૂપિયા? આટલા પૈસા નહીં 200 રૂપિયા?
કોઈ આવતું નહીં 2 રૂપિયાનું બાપા તારે.
તો તને છેલ્લા 500 રૂપિયા?
ઓહો,
અલે 200 રૂપિયા બહુ થઈ ગયા
આન જફામાંથી નીકળવા દેજે, આજે તો કંટાળી ગયો.
કે. અને ભર, જો ભણજે પાછો વ્યવસ્થિત, બરોબર? અને ભણવામાં બહુ ધ્યાન આલજે.
ભણવા જઈએ તો ભણીશું જ ને.
તો પાછો હા, પણ ભણજે એમ કહું છું. આ તો તને કહું છું, બાપ છું તારું એટલે મારે તને કહેવાની ફરજ આવે કે ભણજે.
હા બાપા, ચિંતા ના કરો તમે, હું ભણે નોકરી લઈએ અને આપણે પૈસા વાળા થઈ જવું.
તું હાલ પેલું કહેતો હતો ને કે હા, તું હાલ પેલું મને કહેતો હતો ને કે મારા બધા ભાઈબંધો ગાડીઓ લઈ લઈને દૂધ ભરાવા જોઈએ છે અમને તેમ, બરોબર? એવું ભણવું પડે તો પછી આપણે એવી ગાડી આવે, પણ એ ભણીએ ને તાને આવે હો. એટલે ભણવામાં ધ્યાન આપજે એમ હો.
હા, હું જઈને આવું તાન.
સારું, પાછું શાંતિથી ચલાવજે બાઈક.
હવ એ કશું ભણ્યા નહીં અને અમને ભણવાનું શીખવાડે, ઈવાનું ખબર ભણવાનું શું થાય. આખી જિંદગી વગડોમ કાઢી નાખી અને અમને શીખવાડે પાછા.
થઈ જાય કમ્પ્લીટ. લે ઓ ખેતરમાં ઓટો મારતો આવું હેડો.
લ્યા, તો બહુ મોડું થઈ ગયું. આયા કેટલા છે ગયો. હાલ આવું હાલ આવું કઈ ઠેકાણો જ નહીં. તો કદી વહેલો આવતો નહીં.
ઓહો ટીનિયા,
હું યાર તાર તો ઠેકાણો હોય તાણી ચાલનો બિહાર રાખ્યો હોય.
ચમ? અરે મેં કીધું તારે પેલું જૂનું ખાતું ચાલે તો કોણ તું બેઠો?
એટલે એ તો બંધ કરી દીધું શાનનું એ.
ચમ ખાતું બંધ કરી દીધું તો કોણ?
એટલે ઈકન દેવું બહુ વધી ગયું હતું એટલે એ નવું ચાલુ કર્યું આપણે હોય. જે લેવાનું હોય તે લઈ લેવાનું.
એવું?
અને વાપર કઈ ચાલનો ફોન કરું તારે ફોન ચમ નહીં લાગતો?
હા, નહીં યાર, હમણાં રિચાર્જ નહીં કરાવ્યું તે ફોન નહીં લાગતો.
તો પૂછવા ફોન કર્યો તો કીધું પૈસા પૈસા કેટલા લાય કોઈ.
અલે યાર 500 રૂપિયા માગ્યા તા ડોહા જોડે, તે 2 રૂપિયા આલ્યા બસ.
બસ 500 લાવવા નતું કીધું મેં તને આજ.
કીધું તું પણ ના લે તો હું કરે કે
કોમ હતું, મસ્ત પ્લાન લઈને આવ્યો તો આજે તારા માટે.
હું લઈને આવતો?
એવો પ્લાન લાવ્યો ને તારી જિંદગીમાં કદી તે નહીં વિચાર.
ના હોય,
સીધા કરોડપતિ.
ના હોય
તાણે આવો જૂનો બાઈક લઈને ન ફરવાનો.
પછી તો યાર કાળો ઘોડો સ્કોર્પિયો લઈને ફરવાનું.
હા, નવી નવી ગાડીઓ લાવવાની. આ જઈ ને એવીમાં તો ખાલી તું એમનામ ખાલી ગોમમાં આવવા રાખે.
હમ એ તો પછી આપણે કરશું. કેતો ખરા હું લાવે પ્લાન.
કોઈ ના કહેવાય.
ચમ
કેટલા પૈસા પડે એમ કે
2 રૂપિયા પડ્યા.
200 પડે ને અહીંથી નાસ્તો લઈ લે.
હમ હમ
આપણે પેલું મંદિર હતું ને હનુમાનજીનું, એ કન જઈને મસ્ત પ્લાન બતાવવો હોય બધાને વચ્ચે ના કહેવાય, કોઈ ખબરી જાય ખબર પડે.
હા, આપડે પેલા એ થઈ જાવ કેવું.
હા, ખાલી નાસ્તો લઈ લે, આપણે એ જઈને શાંતિથી હું તને પ્લાન સમજાવું.
હેડો ને,
બરોબર?
હું નાસ્તો લઈ લઉં.
લઈ લે ફટાફટ. બાઈક ના શું કીધું?
હા હા. અલે ટીનિયા, હું કોલેજ નું કરશું
એટલે કોલેજ બોલેજ ના જવાનું હોય, દાડા જ્યાં કોલેજ જવાનું.
એવું?
તાણ
હા, સ્કોર્પિયો લઈને ફરવાનું જ ખાલી.
હા, લીલા લહેર જ કરવાની હવે.
આટલા તો બહુ થઈ ગયા. ટીનિયો ખાય છે એટલું. ટીનિયા આટલું તો બહુ થઈ ગયું ને?
હેડે હેડે જલ્દી. બે જ લીધા લે.
અલે એટલા તારા માટે બહુ થઈ ગયા, હું તો ખાઈને આવે ઘેરથી.
એક વખત ખાલી પૈસા બધે જોવાના તો હું આખી કંપની ખરીદી લે.
એવું હશે હમણાં આખી કંપની ખરીદી લે.
તાણ જલ્દી જા દે.
અને યાદ રાખજે પાછો, ભૂલી ના જતો.
હા, એટલે ના ભૂલું લે.
બાજરી તો આ વખત તો સારી છે, મસ્ત થઈ છે. મસ્ત તો થાય જ કે મજૂરી એવી કરી છે એટલે.
ઉનાળુ બાજરી એટલે કેવી જ ના પડે, મસ્ત બાજરી છે. હા, તડકો સારું જબ્બર પડે છે. એટલે આટલા આવ્યો છું તો પેલા ઈશ્વરજી બોરવાળાને મળતો આવું તો હું કરી છે રે. આ તો આટલા આવ્યા હોય એટલે વળી મળતા જવું સારું વળી. હા, બોર આવી ગયું સારું, પાણી તો ચાલુ છે. આય રહ્યા. અલે ઈશ્વરજી,
હા બોલો લખાજી.
શું કરો છો બોલો?
હા, પોણી વેડતો તો પેલા ગુલાબ આવ્યું હોય ને તે.
પાણી વેરતા હતા એમ કે?
ઓહો, આ વખત તો મજૂરી હારી કરો હો તમે તો, બાજરી બાજરી હારી થઈ હો.
હા, બાજરી સારી છે યાર, મજૂરી કરી છે એવી એટલે યાર.
ના ના, મજૂરી બજૂરી કરતા જ રહો.
કારણ કે તમને તો જો ખબર છે ને, મારે એક છોકરું છે અને એ પાછો ભણે છે, બરોબર?
ના બરોબર. ઓહો ઓહો.
એની ફી ને બી બધું હોય કે યાર, એટલે મજૂરી તો કરવી પડે.
ના ના, છોકરાને ભણાવવો જ પડે, ચો સુધી આવી મજૂરી કરતા રહો યાર.
મજૂરી ના કરે તો પૈસા શોધી આવી પાછા.
ના, વાત સાચી.
પણ અમુક વધારે દાડા નહીં કરવાની, થોડા દાડા અમે કરશું, કારણ કે અમે જો છોકરું વ્યવસ્થિત ભણે છે, બરોબર?
હા
એટલે નોકરી બોકરી સારી આવશે એટલે બસ આપણો આરામ મળી જશે.
બરાબર. અને છોકરાને સારું ભણાવો અને પાછું ધ્યાને રાખજો છોકરાનું કે અવળી સંગતે ચડી ના જાય એમ.
હા, ના ના, કશો વાંધો નહીં,
નકર અત્યારે જુઓ ને, અત્યારે બધા કેવું કરે છે, જીવન તો રખડવા જતા રહે ભણવાના નોમો.
વાત સાચી છે તમારી. ઓવા સારું, એ બહુ ધ્યાન રાખવી પડે અત્યારે હો પાછી આ જમાનામાં હારી.
છોકરાની વર રાખજો પાછા.
ના ના, કશો વાંધો નહીં. હું કહું છું કે જો છોકરો તો પાછો ભણે છે, બરોબર?
બરાબર.
તો પૈસે ટેકે થોડી જરૂર બરૂર પડે ને તો પાછા કરજો પાછા.
પૈસાનું ટેન્શન નહીં લેવાનું તમારે, પૈસા ગમે ત્યારે જરૂર પડે ને તો મારે ઘેર આવીને તમારે લઈ જવાના.
હમ હમ
બાકી મજૂરી કરતા રહો અને છોકરાને વ્યવસ્થિત ભણાવો, બરોબર? પણ છોકરાને તોય થોડું ધ્યાન રાખજો, આડો અવળો તોય જતો ના રહે એવું બધું, બરોબર?
હમ ના ના, કશો વાંધો નહીં. હેડો, આભાર, તમે આટલું કીધું એટલે મને થોડી હાશ થઈ ગઈ.
પૈસાનું તારે ટેન્શન નહીં લેવાનું, પૈસાનું ગમે ત્યારે તું તાર મારે ઘેર આવીને લઈ જજે, બરોબર?
બસ બસ, હેડો. હારું હેડો તા હું એમ આ બાજુ જોઈને હેડું તા, બરોબર?
કશો વાંધો નહીં. અને પછી બે દાડા પછી પાણી બાણી પાવાનું હોય તો બાજરીમાં પી દેજો તાન.
કશો વાંધો નહીં, બરોબર? તો પૈ દેવું આપણે હો.
એ હા, વાંધો નહીં.
સારું સારું હેડો હો.
લે ભૂરિયા, પેલા ના કહેવાય શનિવાર છો,
હા, પણ તારે યાદ ના રાખવું પડે.
એટલે મને ખબર આ શનિવાર હતો એવું.
આ બધી પબ્લિક કેટલી આવી જોયો?
પબ્લિક તો કઈ આપણો પાછળ બી આવું કે હાય
બધી વાપરી જાય તો.
વાપરી જાય ને તો પ્લાન આપણો ફરી જાય. હાલ હમણાં પથારી ફરી જાય પ્લાનની. હું કહેતો હતો
પ્લાન કે કર યાર, તું મને ચેનો ગોળ ગોળ ફેવરી રહ્યો?
કે હા કાકી, કોઈ હોભળતું તો નહીં. મસ્ત પ્લાન લાવ્યો હું ખાલી, પણ તું યાર મારે કોમ નહીં કર, મને ખબર.
બોલ. અરે બોલ તો ખરી.
તાકાત છે તારમાં,
અરે તાકાત તો એટલી હે ને.
હિંમત નહીં હારવાની પણ હો.
જો હોભળ, હાલ કેટલા પૈસા પડ્યા હતા ભાઈ?
ના સારું. 12 રૂપિયા.
બસ.
હવે 180 રૂપિયા જો આપણે 20 રૂપિયા નાસ્તો લીધો.
હા, એક કામ કર, 200 ને ત્રણ ટીમો બનશે.
હા, કની ટીમો?
તું તાર IPL ચાલતી નહીં, ખબર નહીં?
અલ્યા ઓલે IPL ની
તાણી એમાં ઓનલાઈન કેવી ગેમો રમાય ખબર હે? 4-4 કરોડ રૂપિયા જીતી જઈએ ને તો ખાલી 49 રૂપિયા ભરવાના, જીતી જઈએ તો સીધા 4 કરોડ,
એટલે 1.49 એ આવે તો 4 કરોડ આવે.
4 કરોડ, સીધા 4 કરોડ. એટલે તાર પાસે હવે 150 રૂપિયા જેવું વધ્યું ને, ત્રણ ટીમો બનાવી દે આજની.
હવે ચમ ચમ બનાવવાનું?
ફોન લાય, ફોન લાય, ફોન લાય. એ પેલા અરે એપ્લિકેશન ખરી ને એ ડાઉનલોડ કરી દેવાની,
બરોબર.
બરાબર? પછી આમાં આપણે જે રમવાવાળા એ હોય એમાં તો ઓળખે ને તું, એ તારી રીતે સિલેક્ટ કરી દેવાના.
હવે સારી ટીમ બનાવી દેવાની.
હા, મજબૂત.
બરોબર.
એટલે ઓ સારું રમે ને એટલા પૈસા વધારે આવે.
એવું?
તાણ એમ કરી કરીને આપણે કરોડોમાં રમી જવાનું.
બરોબર,
પછી ગાડીઓ, બંગલા, એ આરામ, પછી કોઈ ટેન્શન નહીં લેવાનું. શું કીધું? લે આટલા જો આજની ત્રણ ટીમો હોય ને એ સિલેક્ટ કરી દેજે, બરાબર?
કશો વાંધો નહીં. હવે
કાલે આપણે મળીએ. અને જો હોભળ, કાલે બે ના બે મેચો રમાવાની.
હા, મોટી મોટી.
હા, તે બે ટીમો પાડવાની હી. તારે ગમે તે કરીને થોડા વધારે પૈસા લાવવા પડશે હો કાલે. શું કીધું? તો કાલે આપણે ચોકન ભેગા થવું?
આપણે કાલે કોલેજમાં ભેગા થવું.
ના, કોલેજ તો જવાની વાત જ નહીં કરવાની. જો ભુરિયા, મારા અંગાત રહેવું હોય ને તો નકા હારા પ્લાનમાં કદી તું આગળ નહીં જઈએ, ઊભા રાખજે. આપણા હાઈવે ઉપર આવી જજે તું.
બરોબર.
શું કીધું? બસ સ્ટેન્ડ, બરોબર ને?
બસ સ્ટેન્ડ હે ને?
લેતા ફાઇનલ ને?
Final final.
કાલ ભૂલ ના જો. શું કીધું?
અને હવે લગાય કાલે આવી જાય પૈસા.
એ તો હોદના હમણાં આવી જાય, તું જોજે કે.
બરોબર.
ઓહો, બેઠા બા, તો જ્યાં લખો બા,
એ તો મજૂરી જ્યાં છે.
મજૂરી જાય.
હા,
અલે તારી તો કેટલા વાગે આવશે તે?
એ લગભગ 1 વાગે જેવા આવે.
1 વાગે આવે ને? હાર હેડો, તમે બેહું તાન કરી વાર તાવદી આવશે હો. પાણી બોણી ના હોય તો કયો. આય
હા, મજૂરી થોડું થોડું કોમ મળે એટલે સારું કરતું રહેવું પડે.
હા, અલે આ લખાભા આવો આવો.
સાહેબ આવ્યા છે, સાહેબ. શાના આયા તમે?
શું છે યાર, આમાં આબુ જ પડે કે તમે આવવાના તો અમારે તો આબુ પડે કે.
એવું છે એમ કે?
દેખોણા નહીં, હમણાંથી આવતા નહીં તે.
અમારે મજૂરી હોય, અમે તો ગરીબ માણસ છે, ત્યાં થોડી થોડી મજૂરી કરી રાખીએ એટલે.
એમની પણ પેલા બાઇકના યાર હપ્તા બાકી છે તમારી પાસે. તમે તો 3-4 હપ્તા થઈ ગયા કે આવતા નહીં હમુરદા, તો પછી અમારે શું કરવાનું?
એવું છે એમ કે?
વળીને ઘેર જ આવું, ફોન કરીએ તો ફોન ઉપાડતા નહીં.
અને હપ્તો આવીએ જોઈએ મહિનો આપણે
3 હપ્તા ભેગા થયા, 3 મહિનાથી હપ્તા નહીં ભર્યા.
3 હપ્તા થઈ ગયા છે. બરોબર.
કેવડો ફોન કરીએ તો ફોન બંધ આવે, તો છોકરો ઉપાડો તો કે સી નહીં, બહાર જ્યાં આવી, તો અમારે શું કરવાનું?
હમ. ના, એટલે ફોન તો ચાલુ જ હોય છે, પણ હું એકવાર ગોબરામાં રહીએ એટલે થોડો પેલો ટાવર ને એવો થોડો સારો ઓછો પકડો છે કે એટલે સારું કદાચ નહીં લાગતો હોય.
હા તો હોભળો, હપ્તાનું ગમે તે થાય યાર, હપ્તો તમારે હાથ કરી આલવો પડશે.
હમ. બરોબર. હેડો, હું થોડું કોક સેટિંગ કરું, હેડો, થઈ જશે, વાંધો તો નહીં, બરોબર?
પણ આવું તો તમે યાર કેટલા ટાઈમથી કહો કે આજે ભરાઈ દઉં, કાલે ભરાઈ દઉં, ગમે તે થાય આજ હોવા સુધી જમા કરાવી દેજો, નકર પછી ચેક નખાઈ જાય. જોવો
ના ના ના, તમારી વાત સાચી છે, એવું કશું નહીં થાય.
આ તો યાર પરિસ્થિતિ એવી એટલે હું કશું કહેતો નહીં, હોભળો.
હા હા, એટલે ગરીબ માણસ છીએ સાહેબ, અમે તો મજૂરી કરી, આ તો આ છોકરાને કોલેજમાં જવામાં થોડું બાઇક લઈ આવ્યું ને એટલે પણ.
પણ એ તો જો અમે યાર અમે નોકરી કરીએ, અમારે જવાબ આલવો પડે, બરોબર?
હા, ના, એ વાત હે.
આજ તમારી પરિસ્થિતિ જોઈને આપણે 3 હપ્તા ભેગા કર્યા, પણ હવે મને યાર મારા ઉપર આવે તો તમારે ગમે તે થાય 3 હપ્તા આજ હોવા સુધી જમા કરી દેજો, બરોબર?
ના ના ના, થઈ જશે, થઈ જશે તમે.
નકર પાછું હું કાલે ચેક નખાઈ દઉં તો પછી યાર કશું મને કહેતા નહીં, બરોબર?
ના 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 ના, એ તો થઈ જાવ. હું હજી કશો કશો વાંધો નહીં, હેડો, હજી કરાવી દઉં તમારું સેટિંગ, બરોબર કે?
હો ને, ગમે તે થાય, ગમે તે પૈસા લઈને જ ભરાઈ દેજો હો. હાર હેડો, પણ નક્કી કરાવી દેજો એમ.
ફાઇનલ ફાઇનલ, હેડો.
લેડો ભા બેહો તાન હો. એ હાર હેડો,
ખાધું કે દાદા તમે જમ્યા? સારું, હેડો, એ તો તમારે સેટિંગ થઈ જશે હો.
હા એ ભરાઈ દેજો યાર, ખાલી ખોટું અમારે બધું વાપરવું પડે એટલે હો.
હા હા, ના ના, વાત સાચી છે તમારે, એ બધું ખબર ઉપર સારું બધું થાય. સારું, 3 હપ્તા સરી ગયા, 7,500 હપ્તો આવી ગયો છે. સારું, કના પાસેથી કરું તો પછી સેટિંગ, કારણ કે સારું સાહેબ બાઈક ના, એવું તો નહીં થવા દે. ઈશ્વરજી જો ના, ઈશ્વરજી પાને નહીં જવું, કારણ કે આટલી જેની રકમ છે ઈશ્વરજી તો છો એટલે હું કરે યાર, કોઈક મોટી વાત તો ઈશ્વરજી પાન માગો એક કોમ કરે, પેલા રઘા પાન જવા દે, આટલા પૈસા તો રઘુ હાલ છે, રઘા પાન જ જવા દે, ઈશ્વરજી પાન નહીં જવું.
આ વખતનો હપ્તો આપ્યો નહીં તમે, વ્યાજે આલ્યું નહીં, મૂડીએ મોકલાય નહીં. આવું ના ચાલે યાર. પૈસા લેવા તારે તમે ગમે તે કહો કે મોકલાઈ દો પૈસા, ના લેવા આવો તમે યાર, આવું કરો. બે હપ્તા ચડે, વ્યાજે બાકી, મૂડીએ બાકી છે. વ્યાજ તો પેલું જોઈશે. જો આ તે મારે તો બધો આપવા આ થોડો ધંધો થાય, મારા વાત કરવા તે મારા પૈસા જોવો પેલા. આ તો હજુ સુધી ગમે તે કરીને પોકારો, બરાબર? એ હા, લે તો બધો સારો લાગે.
સમજો રઘાભાઈ,
બોલો, શાંતિ?
મજામાં છો ને?
મજા મજા.
કોને ફોન પર વાત કરતા હતા?
આ યાર ધંધા વાળા આપણે વ્યાજ પર લઈ જાય પૈસા આપણા જોડેથી, પછી ટાઈમે આલી ના લઈ જાય કમ્પ્લીટ,
વાત એવું છે એમ કે?
તો વ્યાજે નખતા નહીં. પેલા
વાત આજે જઈએ તો હાલ દે ઉપર બેઠતો, બરોબર.
એમને લેવા આવી તાના કમ્પ્લીટ આવી ના આપવાના ટાઈમે પેલા થઈ જાય.
હા હા હા, વાત સાચી. હવે હું શું કહું છું તાન તમને, હું યાર એક કોમથી આવ્યો છું તમારા પાસે.
બોલો. બોલો બોલો, કોમ
મારે 7,000 રૂપિયાની જરૂર છે.
એવું છે ને?
હા, કારણ કે સારું પેલું બાઇક લીધું હતું કામ છોકરા માટે, નહીં કોલેજ જતો હતો કે તે પેલા 3 હપ્તા ભેગા થઈ ગયા હતા.
બરાબર બરાબર.
મારા સારું મગજમાં જતું રહ્યું. કેમ તમને તો ખબર છે હું તો ગરીબ માણસ છું, મજૂરી કરું એટલે સારું કોઈ યાદ રહ્યું ના.
એટલે હું સમજી ગયો, તમે બોલો ને કે ભાવ માગો હોય તો.
સાહેબ ઘેર આવ્યા હતા તે હપ્તાનું કહેતા હતા, એટલે કીધું 7,000નું તમે કરી આલો તો સારું, બરોબર?
હા હા, તો સમજી ગયો હું. તે હાલ દઈએ.
બસ એટલું સેટિંગ કરી આલો ભાઈ.
વ્યાજ થયો પણ 5% વ્યાજવા હું વ્યાજવા હાલું છે, નહીં હાલતો.
એવું છે એમ કે? એવું છે. ના ના, એ તો મને ખબર જ છે તમે વેચવા જ આલો છો, કશો વાંધો નહીં.
હા,
હેડો તો 7,000 ખાલી કરી આલો, એટલું મારા બાઇકનો હપ્તો ભરાઈ જાય, બીજું કોઈ નહીં.
7,000 બરાબર. દરેક હપ્તા અંગત 500 રૂપિયા એક્સ્ટ્રા આપવાના તમારે.
એવું છે એમ કે?
2500 નો હપ્તો હોય ને અંગત 500 એક્સ્ટ્રા આપવાના.
બરોબર.
ત્રણ હપ્તા હાલો 2500 2500 એટલે મતતા 3000 તમારે આપવાના મને, બરોબર?
હમ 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 બરોબર. હા, તે થઈ જશે સેટિંગ, વાંધો નહીં, એટલું હું ભરી દઈશ, તમારે પૈસા ચિંતા નહીં, બરોબર?
ઓકે. પણ જુઓ, હપ્તો ટાઈમસર જુઓ.
હમ. ના ચોક્કસ.
પછી હમણાં જેવું ના થાય, તમે લેવા તારે ગાય જેવા હોય, પછી આ ફોનમાં તો જબર વાતો કરો કે જે થાય કરી લે, એવું કોઈ અમુક તો યાર.
ના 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 કરું યાર, હું એવો માણસ નહીં યાર, બરોબર?
હા, તમને તો ઓળખું, પણ તમે તો રાત દાડો મજૂરી કરો યાર, પૈસાની જરૂર પડી.
કામ પછી યાર યાર જો વધારે મજૂરી મારે નહીં કરવાની હવે, બરોબર? આપણે અમે સારું છોકરો ભણે છે, બરોબર?
હાલ તો કરો રાત દાડો મજૂરી
હવે છોકરો ભણી નોકરી વ્યવસ્થિત લેવાનો જ છે, બસ આપણે આરામ થઈ જ જવાનો છે.
કે તો ખબર હે.
પણ હાલ તો કરવી પડે કે આપણે છોકરાને ભણાવવા માટે મજૂરી, એટલે પેલું 7,000નું કરી આલો મને.
બરાબર કરવી પડે. બરાબર. તો હાલ હાલ જ જોવો.
હાલ જ જોવું છે, કારણ કે સાહેબને હોજી જ કીધું છે એટલે 3 હપ્તા ભેગા થઈ ગયા.
ના, તમારે કોમ કરી દેલું બરોબર, પણ આ ટાઈમ સરો એમાં ભૂલ ના થાય યાર.
ના કેવું પડે યાર,
ખોટું બસ આ પૈસા સંબંધ બગડે એવું નહીં કરવાનું યાર.
ના કેવું પડે, ના કેવું પડે, થઈ જશે તમારા પૈસાનું તો સેટિંગ થઈ જશે તો બોલો.
લ્યો, ગણી લેજો.
હા હા, વાંધો નહીં, હેડો.
ફોન ના કરવો પડે દરેક મહિને વ્યાજ અંદર આપતો.
ના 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 કેવું. હા હા, વ્યાજ અંગાથી બરોબર, ફાઇનલ 7,000 બરોબર.
બરાબર.
ઓકે હેડો. હા હેડો, મળીએ તમે, હું એ જવું આમ પાવ, બરોબર?
હા, મારે કોમ છે, એક જગ્યાએ પૈસા લેવા જવું હોય.
હા, તો સાહેબને પા પોકાર પછી હપ્તા હો.
એ હા.
સારું હેડો. માં તો હે તો ડેનું ડરાઈ ગયું અને હવે તો ખવાઈએ ગયું. હા, મારે તો હજી બાકી છે, બોલો શું કરવાનું? આ ડેનું ડરાઈને હાલ આવ્યા છીએ, આમ બનાવીએ રોટલા ખાઈએ. હા, તાપ તાપ થઈ ગયો હું તો, જબ્બર ગરમી પડે હારી. ચૂલો બુલો હળગાવા દે, રોટલા બોટલા કરું, ટાઈમ થઈ જશે જમવાનો.
બાપા, આ ખરી લાઈના હું દોડ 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 કરો હો બેહન જપીન.
હવ અલે એ તારા માટે જ મજૂરી કરું છું કે તમે ભણી ગણી થોડા મોટા માણસો બનો તો અમન પાસે જલ્દી આરામ મળે.
આમ જવાની મજૂરી કરી હોત ને તો બેહીન ખાતા હોત.
અમે ફરતા હોત ગાડીઓ લઈને.
ભાઈ, તમારી બધી એ વાત એ હાચી છે, પણ અમારા જમાનામાં એ વખતે આ બધું લાઇટ, આ ઇન્ટરનેટ, આવા મોટા મોટા મોબાઈલો, આવું કશું હતું નહીં. એટલે અમારા જમાનામાં અમે જેટલું કર્યું ને એટલું હાસું ભાઈ. અને અમે તમે કોક કરો તે અમને થોડો આરામ મળે હવે કોક.
કરીશું જ નથી.
હા ના, સારું, અભરી બધી વાત જવા દે.
હા.
અને હું કહું છું, પેલા સાહેબ આવ્યા હતા EMI વાળા, બરોબર? આજે સવારે તે બાઇકના હપ્તા પર છે ને 300 રહ્યા છે, બરોબર? તે હું પૈસા તો લાવ્યો છું, બરોબર? પણ તું ગોમમાં જોઈ કે એટલે હાલતો જજે, બરોબર?
હમ.
7,500 છે. શું કીધું?
એનું ઓફિસે.
હા, ઓફિસે હાલતો જજે, એટલે આપણો હપ્તો ભરાઈ જાય એટલો એમ.
તે એમાં હું ત્રણ હપ્તા ચડ્યા?
ત્રણ હપ્તા ચડ્યા છે
તે હપ્તા ભરવામાં તો હું મોટી વાત, તમે હપ્તા ભરો બીજું શું કરો?
ભાઈ. એ તો અમે જ જાણીએ છીએ આ પૈસા હું કેવી રીતે લાવ્યો ને એ મારું મન જોણે છે, બરોબર?
હા
તને કીધું ને કે તું આ પૈસા છે ને ગોમમાં જોઈ ને હાલતો જજે સાહેબને ખાલી, એટલે આપણો એટલો હપ્તો ભરાઈ જાય.
હા હા, હાલ તો જે કહો તો ને હેડો.
હો કે લેવાડો.
વાહ જીજે 2.